ભાવનગર જિલ્લાના સ્કાઉટ ગાઈડ દ્વારા ડાયમંડ જ્યુબિલી અંતર્ગત ફાયર અને નોન ફાયર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. જિલ્લા સ્કાઉટ ગાઈડ દ્વારા યોજાયેલા કાર્યક્રમ અગિયાર શાળાના એકસો પચાસથી વધુ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાળકોએ ચોમાસામાં કઈ રીતે ચાલુ વરસાદે રસોઈ કરવી તે શીખ્યા હતા, જેમાં બાળકોએ વિવિધ શાક, પૂરી અને શીરો વગેરે બનાવતા શીખ્યા હતા.
ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા ડાયમંડ જ્યુબિલી સેલિબ્રેશન અંતર્ગત આજે ફાયર અને નોન ફાયર કુકિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર શહેરની અગિયાર જેટલી શાળાના દોઢસોથી પણ વધારે બાળકોએ આજે વરસતા વરસાદની અંદર ફાયર કુકિંગનો લાભ લીધો હતો. બાળકોને આ મુશ્કેલીમાં કેવી રીતે રસોઈ બનાવી એની પરીક્ષા આજે આ બાળકોએ ખૂબ જ સારી રીતે ઉત્તીર્ણ કરી છે. રોટલી, ભાખરી, થેપલા, પૂરી જેવું ધાન બનાવ્યું, સાથે સાથે રીંગણા બટેટાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, એકલા બટેટાનું શાક છે, આખા રીંગણા બટેટાનું શાક છે, ભીંડાનું શાક છે એ પણ બનાવ્યું. બાળકોએ સરસ મજાની શીર બનાવી, રવાઈનો શીરો બનાવ્યો, સૂજી બનાવી, અમુક બાળકોએ ગુલાબજાંબુ બનાવ્યા અને પોતાની સૂઝ પ્રમાણે વરસતા વરસાદમાં કેમ રસોઈ બનાવી એ આજે સાચી પરીક્ષા હતી. નોન ફાયર કુકિંગની અંદર પણ નાના બાળકોએ ખૂબ સરસ કામ કર્યું અને આજે આ કુકિંગના કાર્યક્રમનો બાળકોએ આનંદ માણ્યો છે.